સુરતમાં શ્રી સેનબંધુ સેવા સમિતિના 26માં સમૂહ લગ્ન યોજાયા, જેમાં 8 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને સમાજના મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. હાલ લગ્ન હોય ખોટા ખર્ચા બચાવવા માટે શહેરમાં વસતા શ્રી સૌરાષ્ટ્ર વાણંદ સમાજની શ્રી સેનબંધુ સેવા સમિતિ સુરત ખાતે 26 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. આ વર્ષે પણ સુરતના કિરણ ચોક ખાતે આવેલા ઉત્તમ ફાર્મમાં 26માં સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં 8 જેટલા નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમાજની દીકરીઓએ ઘરે જ લગ્ન કર્યા હોય એવા પ્રકારનું યોગ્ય વાતાવરણ મળી રહે, એ જ પિતાને દીકરીના લગ્નનો ભાર હળવો બને એ માટે તમામ પ્રકારનું કરિયાવર પણ સમાજ દ્વારા આપવામાં આવ્યું. લગ્નની અંદર મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા, જેમાં સમાજ શ્રેષ્ઠીઓએ નવદંપતીઓને આશીર્વાદ પણ પાઠવ્યા.
નામ રતિલાલ વૈષ્ણવ છે. શ્રી સેનબંધુ સેવા સમિતિના હું ટ્રસ્ટી છું. આજ રોજ તારીખ 8/2 અને શનિવારના રોજ શ્રી ઉત્તમ ફાર્મ, પૂણા ગામ, કારગિલ ચોક ખાતે આજ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું એક સફળ આયોજન કરેલ છે, જેમાં અમે 8 દીકરીઓના લગ્ન અને ખોબે ને ધોબે અમારા શ્રી ટ્રસ્ટીઓ શ્રી, દાતાઓ શ્રી અને સુરત શહેરના જે યજમાનો છે એમને કરિયાવરના દાતાશ્રી રીતે ખૂબ ફૂલ અમને હેલ્પફુલ અને ફૂલ કરિયાવર આપેલ છે. અમે આજ રોજ જે અમારી સંસ્થા છે 25-25 વર્ષના વાણા વહી ગયા છે, આજ 26મો લગ્ન છે, અમને ખૂબ ખૂબ જ આનંદ છે. આજે સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી અમારા જે સમાજના શ્રેષ્ઠીઓ છે એમનું પૂરું યોગદાન છે, પૂરો એમની હાજરી આપેલ છે અને નવ દંપતીને આશીર્વાદ આપી અને અમારો સમૂહ લગ્ન છે એ અમે અદ્ભુત અનુભૂતિ કરાવેલ છે. અને અમે આશા રાખીએ છીએ કે આપણો જે સમાજ છે સુરત અમારો વાણંદ છે, સૌરાષ્ટ્ર વાણંદ સેવા સમાજ છે, અમને અમને જે દાન આપે છે હર વખતે એ અપેક્ષા રહે અને એવી અમારી સેનબંધુ સેવા સમિતિ.
સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે.
આ 26માં સમૂહ લગ્ન છે, 25માં સમૂહ લગ્ન, ટોટલ આજે 8 દીકરીઓને અમે પરણાઈ રહ્યા છીએ.
શું મેસેજ આપશો ખાસ સમાજને? અત્યારે એક લગ્નમાં ખૂબ મોટા ખર્ચા થતા હોય છે.
હા, આ જે સેનબંધુ સેવા સમિતિ છે એ 25 વર્ષથી જે સમૂહ લગ્ન કરી રહી છે, એક અમે પિતાને એક જે આ એક લગ્ન છે, જીવન છે, એ એક પિતાને એક બહુ એવી પારવણું હોય કે ભાઈ એક દીકરીને પરણાવવામાં હોવાથી કેટલો ખર્ચો થશે, પણ એક સેનબંધુ સેવા સમિતિ એવી એવી સમિતિ છે જે 25 વર્ષથી જે દીકરીઓના માતા પિતાને એક આશા રાખી અને જે એમને કરિયાવર અથવા જે એમને વસ્તુ આપે છે એ હર હંમેશ વ્યવસ્થિત આપી અને પૂરેપૂરું એમને ધામે ધૂમણે અને એમ એક વ્યવસ્થિત રીતે પરણાવીને એમના ઘરે એમને દીકરીઓને મોકલી રહ્યા છે.